કેમ છો મિત્રો? મજામાં ને? સૌથી પહેલાં તો આપ સૌને ભીમ અગિયારસના જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ. મિત્રો, આજનો દિવસ એટલે જેઠ સુદ અગિયારસ. મિત્રો, તમને ક્યારે પ્રશ્ન થયો કે આને ભીમ અગિયારસ કેમ કહેવામાં આવે છે? જોકે ભીમ અગિયારસ ઉપરાંત આને નિર્જલા એકાદશી, નિમી એકાદશી જેવા ઘણા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. અને એમાં હું રસ્તામાંથી આમ પસાર થતી હતી એટલે એક બહુ સરસ કીર્તન ચાલતું હતું. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ, મારે એકાદશીના વ્રત કરવા છે, મારે ગંગાજીમાં નાવું છે. એટલે મને એમ થયું કે આ એકાદશી વ્રતમાં એટલું બધું તો શું પ્રભાવ છે કે એવું કહેવામાં આવે છે કે એકાદશી કરીએ તો સીધું વૈકુંઠ પામીએ. એટલે મેં ઘરે આવીને થોડું રિસર્ચ કર્યું ને થોડું વાંચ્યું ને મારા વડીલો પાસે થોડું જાણ્યું, તો મને તો ખરેખર આની પાછળ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી જાણવા મળી. આમાંથી ઘણા બધા એને ખબર પણ હશે, પણ મારા જેવા યુવાનિયાઓને લગભગ નહીં ખબર હોય. તો મિત્રો, મારા વ્યૂઅર્સને ખબર પડે એટલા માટે હું એકાદશીને ભીમ અગિયારસ શા માટે કહેવામાં આવે છે એ અંગેની નાની એવી સ્ટોરી કહેવા માંગુ છું. જ્યારે મિત્રો મહાભારત કાળ હતો ત્યારે પાંચ પાંડવો, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ, અર્જુન અને ભીમસેન, આ પાંચ પાંડવોનું સંપૂર્ણ પરિવાર એકાદશી રહેતો. પણ ભીમસેન છે ને એ એક એવા વ્યક્તિ હતા કે જે એકાદશી રહી શકતા નહીં. એટલે દ્રૌપદીજીને, આપણા કુંતી માતાને બધા એને બોલતા હોય ને કે ભાઈ તારા એકના માટે રસોઈ કરવી પડે છે, તુંય રહે ને એકાદશી, તો ઘણું બધું પુણ્ય મળે, વૈકુંઠમાં વાસ મળે અને આપણા જે પાપ કર્મો હોય એનો નાશ થાય, આપણા કષ્ટોનો નાશ થાય. તો ભીમસેન તો મૂંઝાણા કે બધી વાત સાચી, તમે કહો તો કોઈકને ઢીબી નાખું, પાડી દઉં, ધોકાવી નાખું, બધું કરું, કયો એટલું કામ કરું, પણ ભૂખ્યો ના રહું. તો એ ખૂબ મૂંઝવણમાં હતા કે હવે માતુશ્રી કહે છે, દ્રૌપદીજી પત્ની તરીકે કહે છે, તો હવે મારે કંઈક તો કરવું જ પડશે. એટલે એ સીધા મહર્ષિ વેદવ્યાસજી પાસે ગયા કે ગુરુદેવ, એક મને બહુ મોટી મૂંઝવણ છે અને ઘરે બધા મને ફોર્સ કરે છે કે ભાઈ બે ત્રણ દિવસમાં આ જેઠ સુદ એકાદશી આવવાની છે અને આજ સુધી ક્યારેય તમે રહેતા નથી. અમારા ઘરમાં તો કે બધાય બારે માસની એકાદશી રહે છે, પણ હું રહેતો નથી, એટલે મને ફોર્સફુલી કીધું છે કે તારે રહેવાનું જ છે એમ.
તો મને કોઈ એવો ઉપાય બતાવો ને કે આ બાર માસની એકાદશી ન રહું તો પણ મને વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય અને મને પુણ્યની પ્રાપ્તિ થાય. એટલે મહર્ષિ વેદવ્યાસજીને જણાવ્યું કે જો ટૂંક સમયમાં જે એકાદશી આવે છે ને એ જેઠ સુદ એકાદશી છે અને એનું એક આગવું મહત્ત્વ છે કે આ દિવસે જે લોકો એકાદશી કરે છે એમાં ખાસ કરીને નિર્જલા એકાદશી કરે છે અથવા તો માત્ર ફળાહાર લે છે, અન્નનો ત્યાગ કરે છે, એને ભગવાન શ્રીહરિ ખૂબ પુણ્ય આપે છે અને વૈકુંઠમાં વાસ આપે છે. એટલે ભીમસેને પૂછ્યું કે તો આ અચ્છા, આ તો ભગવાન શ્રીહરિની પૂજા અર્ચના માટે રહેવામાં આવે છે એવું ને? તો ઋષિમુનિએ કીધું કે હા, ભગવાન વિષ્ણુની પૂજા માટે રહેવામાં આવે છે. એટલે ભીમસેને નક્કી કર્યું કે ચાલો જે થાય એ આજે આપણે રહેવી છે. એટલે બે ત્રણ દિવસમાં જ્યારે જેઠ સુદ એકાદશી આવી એટલે સવારમાં સ્નાન વગેરે કરીને પોતે એક સંકલ્પબદ્ધ થયા કે આજના દિવસમાં આપણે નિર્જલા એટલે કે જળ પણ લેવું નહીં, અનાજ તો લેવાનું જ નથી પણ જળ પણ લેવું નહીં અને અગિયારસનો ઉપવાસ કરવો છે. આખો દિવસ ભીમસેને ભગવાનના ખૂબ જાપ કર્યા, તપ જપ પૂજા અર્ચના કરીને આખો દિવસ સરસ રીતે વ્યતીત કર્યો અને ભગવાનને ખૂબ પ્રાર્થના કરી કે ભગવાન, કોઈ દિવસ હું ભૂખ્યો નથી રહ્યો અને તમને તો ખબર છે કે આખું ગામ જમે ને એટલું હું એકલો જમી લઉં તોય હું ભૂખ્યો રહું, જો મારી કુંતી માતા મને છેલ્લે કોળીઓ ના જમાડે તો. એટલે મારી ઉપર કૃપા કરજો અને મારી એકાદશીને સફળ બનાવજો. એટલે ભગવાન પણ એકદમ ગદગદિત થઈ ગયા અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા કે વત્સ, તે ખરેખર તારા જીવનને જોખમમાં મૂકીને મારી પૂજા અર્ચના કરી છે એટલે હું તારાથી ખૂબ ખુશ થયો છું, માંગ, તું શું વરદાન માંગવા માંગે છે? એટલે ત્યારે ભીમસેને કીધું કે પ્રભુ, મેં તો કર્યું છે પણ મારા જેવા ભવિષ્યમાં ઘણા બધા લોકો એવા હશે કે જે નહીં જમી શકે, તો તમે એ લોકોને પણ એવું વરદાન આપો કે માત્ર આજના દિવસે જો એકાદશી રહેવામાં આવે તો એને બાર માસનું ફળ મળે. એટલે ભગવાને તથાસ્તુ કીધું અને સાથે જ મિત્રો ભગવાને કીધું કે તે આટલી નિષ્ઠાથી મારું વ્રત કર્યું છે તો આજનો દિવસ તારા નામથી ઓળખાશે, એટલે જેને ભીમ અગિયારસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો નિર્જલા એકાદશી, એ તો પહેલાં ભીમસેન વખતમાં પણ એને નિર્જલા એકાદશી તો કહેવામાં જ આવતી હતી, કેમ કે જળનો ત્યાગ કરવાનો છે, આખો દિવસ જળનું સેવન કરવાનું નથી એટલે નિર્જલા, બરોબર. ત્યારબાદ એનું એક અન્ય નામ છે નિમી એકાદશી. નિમ એટલે કોઈ નિયમ લેવો. નિયમ એ પ્રકારનો કે આજથી સાડા ત્રણ કે સાડા ચાર, મિત્રો હું શ્યોર નથી એટલે આપ જેને ખ્યાલ હોય કોમેન્ટ સેક્શનમાં લખજો કે સાડા ત્રણ કે સાડા ચાર માસનું રેગ્યુલર એકાદશીનું વ્રત કરવાનું છે.
એવું તે દિવસે નિયમ લેવાનું અને તે દિવસે પોતાની પ્રથમ એકાદશી રહેવાની છે. આથી તેને નિમી અગિયારસ પણ કહેવામાં આવે છે. પણ મિત્રો, આ તો વાત થઈ ધર્મની. ઘણા લોકોને થશે કે ભાઈ આપણે તો ધર્મમાં એટલું બધું માનતા નથી, તો આપણે ને એકાદશીને ને વૈકુંઠને નવી તો ઉપર જઈએ ત્યારે જોયું જાય એમ. વૈકુંઠ અહીંયા કોણે જોયું છે? અહીંયા જે છે એ અહીંયા જ છે ને, જમી કારવીને મોજ ના કરીએ, એવું વિચારવાવાળા ઘણા ભાઈઓ બહેનો હશે. તો મિત્રો, એના માટે એક વૈજ્ઞાનિક વાત કરવા માંગુ છું કે અત્યારે જે વર્ષા ઋતુનો સમયગાળો છે, વરસાદની નવી નવી સિઝન ચાલુ થતી હોય એ ટાઈમે માણસનું પાચનતંત્ર નબળું પડી જાય છે. તો માણસના પાચનતંત્રને સબળું બનાવવા માટે એને થોડો રેસ્ટ આપવો પડે અને એટલા માટે આપણા ઋષિમુનિઓએ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો જણાવશે તો કદાચ આપણા મનુષ્ય, આપણા સંતાનો ન માને એવું બને, એટલા માટે એને ધર્મ સાથે જોડ્યું છે. અને જ્યારે કોઈ પણ બાબતમાં રેસ્ટ આવે એટલે એનામાં ડબલ કામ કરવાની શક્તિ પણ આવી જતી હોય છે. તો આપણું પાચનતંત્ર વધારે પ્રબળ બને, સક્ષમ બને અને પાચનતંત્ર સુધરે એ માટે પણ વર્ષમાં આ એક દિવસ જો શરીરને, બોડીને અનાજ ન આપવામાં આવે અને શક્ય હોય તો પાણી પણ ન આપવામાં આવે તો એના શારીરિક રીતે પણ અદ્ભુત ફાયદા છે. વધારે તો હું વાત નહીં કરું, આપનો ટાઈમ નહીં લઉં, પણ મને આ એક નવી વાત જાણવા મળેલી તો મને એવું થયું કે મારા વ્યૂઅર્સ સાથે ચોક્કસથી શેર કરું. આ ઉપરાંત જો આ એકાદશીને લગતું કે કોઈ વૈજ્ઞાનિક વાતને લગતું કંઈ મહાત્મ્ય આપ લોકો જાણતા હોય તો કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખજો, જેથી કરીને આપણા અન્ય વ્યૂઅર્સને અને મને પણ જ્ઞાનમાં વધારો થાય. ત્યાં સુધી આવજો.